વાત કરીએ TMC સાંસદ યુસુફ પઠાણને વડોદરા મનપાની નોટિસ છે. યુસુફ પઠાણે કોર્પોરેશન પાસે પ્લોટની માંગ કરી હતી. રાજ્ય સરકારે યુસુફની માંગ નામંજૂર કરી હતી. 15 દિવસમાં પ્લોટ પરનું દબાણ દૂર કરવા માટે નોટિસ આપી. સ્વેચ્છાએ દબાણ દૂર નહીં થાય તો કોર્પોરેશન પગલાં ભરશે.
પ્લોટ એમને મળી શકે નહીં એવું હમણાં આપણા ધ્યાન પર આવ્યું છે. જે તે ટાઈમે રાજ્ય સરકારમાંથી લેટર આવેલો કોર્પોરેશનમાં અને કોર્પોરેશનને જાણ કરી હતી, પરંતુ હમણાં એવું ધ્યાન પર આવ્યું છે કે હજુ પણ એ પ્લોટનો વપરાશ તેઓ પોતે જ કરી રહ્યા છે. એટલા માટે કોર્પોરેશને હમણાં એમને નોટિસ આપી છે કે આ પ્લોટનો હક એમનો નથી અને તાત્કાલિક આ પ્લોટ ખાલી કરવો.